નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં બિસ્માર હાલત તેમજ ખાડા પડી ગયેલા બ્રિજનું સમારકામ ચાલુ કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ પાદરા મુજપુર રોડ પર આવેલા ગંભીરા બ્રિજની દુર્ઘટના બની છે, જે અંગે આ દુર્ઘટના બાદ મીડિયા દ્વારા મેવલી ગામનો જર્જરિત બ્રિજનો અહેવાલ પ્રસિદ્ધ કરાતા તંત્ર દ્વારા આ બ્રિજનું સમારકામ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને હવે આ તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. જ્યારે સાવલી તાલુકામાં બિસ્માર હાલત તેમજ ખાડા પડી ગયેલ બ્રિજનું સમારકામ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં પાણી વહી ગયા પછી પાળ બાંધવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો આ અંગે મીડિયાના અહેવાલનો પડઘો પડ્યો છે, જે અંગે તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. સાવલી તાલુકાના મેવલી ગામ પાસે આવેલ બ્રિજ ઉપર ઠીંગડા મારવાનું કામ ચાલી રહ્યું છે. આરએનબી વિભાગ દ્વારા બ્રિજ ઉપર ડામરથી ખાડા પુરાણ શરૂ કરવામાં આવ્યું છે. વહીવટીતંત્ર તેમજ રોડ ખાતામાં જાગ્યા ત્યાંથી સવાર જેવી કામગીરીને જોઈને આ વાક્ય કહી શકાય છે. બ્યુરો પર Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.